નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ અઢાર સપ્ટેમ્બરને ગુરુવાર. નજર કરીએ આજના મહત્વની ખબરો પર. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નવ નવરાત્રિના આયોજન અંગે ડીસીપી રીમા મુનશીએ કહ્યું હતું કે અમદાવાદમાં નવરાત્રિના ગરબા માટે કુલ સાસઠ આયોજકોએ પોલીસની મંજૂરી માટે અરજી કરી છે. પોલીસે હજુ સુધી એક પણ આયોજકને મંજૂરી આપી નથી. પોલીસ ગરબાના ગ્રાઉન્ડ પર રૂબરૂ મુલાકાત કરશે. આયોજકો પાસે ફાયર એનઓસી છે કે નહીં તેમજ ગરબા તેમજ પાર્કિંગ વિસ્તારમાં સીસીટીવી છે કે નહીં તેવા તમામ નિયમોના પાલન બાદ પોલીસ દ્વારા મંજૂરી આપવામાં આવશે. દિલ્હી એનસીઆરમાં પરાળી બાવળાથી થતા પ્રદૂષણ અંગે બુધવારે સુપ્રીમ કોર્ટે રાજ્યોને કડક કાર્યવાહી કરવા જણાવ્યું હતું. મુખ્ય ન્યાયાધીશ ભૂષણ રામકૃષ્ણ ગવઈએ સૂચન કર્યું હતું કે કેટલાક ખેડૂતોને જેલમાં મોકલવા જોઈએ, જેથી અન્ય ખેડૂતોને એક મજબૂત સંદેશ મળે. કોર્ટે જણાવ્યું હતું કે ખેડૂતોનું સન્માન છે, પરંતુ તેમના કારણે તેઓ પર્યાવરણને નુકસાન પહોંચાડી શકે નહીં. શિક્ષણ જગતને શરમજનક બનાવતી એક અત્યંત ચોંકાવનારી ઘટના આંધ્રપ્રદેશના ચિત્તૂર જિલ્લામાં બની છે. વર્ગ છમાં ભણતી એક વિદ્યાર્થિનીના માથા પર તેની જ શિક્ષિકાએ બેગથી એટલી જોરથી માર્યું કે તેની ખોપરીમાં ફ્રેક્ચર થઈ ગયું. આ ઘટના બાદ વિદ્યાર્થિનીની હાલત ગંભીર છે અને તેના માતા પિતાની ફરિયાદના આધારે પોલીસે આરોપી શિક્ષક અને શાળાના પ્રિન્સિપાલ સામે કેસ નોંધીને તપાસ હાથ ધરી છે. ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે. ભુજ અને ડીસામાંથી નક્ષત્રના ચોમાસાએ વિદાય લીધી છે. હવામાન વિભાગે ચોમાસાની વિદાયની શરૂઆત થયાની જાહેરાત કરી છે. અપેક્ષિત તારીખ કરતાં એક અઠવાડિયા પહેલાં ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે. સોળ જૂને રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી થઈ હતી, જ્યારે સોળ સપ્ટેમ્બરથી એક્ઝિટ થઈ છે. રાજ્યમાં હજુ પણ સામાન્ય વરસાદની શક્યતા છે. એક સપ્તાહમાં આખા ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ શકે છે. જૈશે મોહમ્મદના આતંકવાદી કમાન્ડર ઇલિયાસ કાશ્મીરીએ એક કબૂલાત કરી છે, જેનાથી પાકિસ્તાનમાં આતંકવાદ અંગે મોટો ખુલાસો થયો છે. ઇલિયાસે જણાવ્યું છે કે ઓપરેશન સિંદૂરમાં માર્યા ગયેલા આતંકીઓના અંતિમ સંસ્કારમાં પાકિસ્તાની સૈન્ય અધિકારીઓને મોકલવાનો આદેશ સીધો આર્મી ચીફ દ્વારા આપવામાં આવ્યો હતો. આ કબૂલાત એવા સમયે આવી છે જ્યારે પાકિસ્તાન સતત દુનિયાને કહેતું આવ્યું છે કે તેના દેશમાં કોઈ આતંકવાદી અડ્ડાઓ નથી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબર મળતી રહે.